સફળ સરપંચ થવા કેળવણી મહત્વની છે, વેરભાવ ભૂલી ગામનો સંતુલિત વિકાસ સરપંચે કરવો જોઈએ: પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણ. ખેડા જિલ્લા ભાજપ દ્વારા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારંભ યોજાયો હતો. ખેડા જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ચૂંટાયેલા નવા સરપંચોનો સન્માન સમારંભ કમલમ ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય, નડિયાદ મુકામે યોજાયો હતો. ખેડા જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા આ સન્માન સમારંભમાં જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, વિધાનસભાના પૂર્વ દંડક અને નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, મહુધાના ધારાસભ્ય સંજયભાઈ મહિડા, જિલ્લા ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલ સહિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ જિલ્લામાં નવા ચૂંટાયેલા સરપંચોને શુભેચ્છા સહ અભિનંદન પાઠવ્યા હતા. આ સમારંભમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સફળ સરપંચ થવા માટે આપણે કેળવાવું પડશે. આપણા સ્થાનિક વેરભાવ ભૂલીને ગ્રામ વિકાસમાં જ રસ લેવો જોઈએ. આપણે ગ્રામ વિકાસમાં ટેકનોલોજીનો પૂરતો ઉપયોગ કરવો જોઈએ. સરપંચે આદર્શ ગામ બનવાનો ઉદ્દેશ્ય રાખવો જોઈએ. સરપંચ ગ્રામ વિકાસની કેન્દ્રીય ઉર્જા છે, તે માટે સરપંચે ઉદાર ભાવ રાખવો જોઈએ. સહુને સાથે લઈને ગામનો વિકાસ કરવો જોઈએ. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો ગામને લાભ મળે તે દિશામાં સરપંચે સક્રિય રહેવું જોઈએ. પ્રદેશ ભાજપના પ્રતિનિધિ અને જિલ્લા પ્રભારી કુશળસિંહજી પઢિયારીયાએ સહુ સરપંચોને ગ્રામ વિકાસમાં સંનિષ્ઠ અને સમર્પિત ભાવથી ગામની સેવા કરવાની શીખ આપી હતી. સરપંચ ગામનો પ્રથમ નાગરિક છે. સરપંચોને હવે ગ્રામ વિકાસ માટે સીધી સત્તા અને જવાબદારી મળી છે, તેને નિષ્ઠાપૂર્વક નિભાવવા તેમણે જણાવ્યું હતું. પૂર્વ દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સહુ ચૂંટાયેલા સભ્યોને ભાજપ તરફથી અભિનંદન પાઠવ્યા હતા. સરપંચ તરીકે ચૂંટાયા પછી કોઈપણ પ્રકારના પક્ષપાત કે દ્વેષભાવ વિના કામ કરવાની શીખ આપી હતી. સરકાર તરફથી મળતા અનુદાનની રકમનો ગ્રામ વિકાસમાં સારી રીતે સદુપયોગ કરવા ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું હતું. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે જણાવ્યું કે ખેડા જિલ્લામાં હાલમાં યોજાયેલી સરપંચોની ચૂંટણીમાં નેવું ઉપરાંત નવા સરપંચ ચૂંટાઈ આવ્યા છે. સરપંચ લોકો દ્વારા ચૂંટાયેલા સીધા પ્રતિનિધિ છે. લોક વિકાસમાં સરપંચનું વિશેષ મહત્વ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા ગ્રામ વિકાસનું પણ મહત્વ રહેલું છે અને તે વિકાસના કેન્દ્રસ્થાને સરપંચ છે, ત્યારે આ મહત્વની જવાબદારી સમર્પિત ભાવથી નિભાવવા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે જણાવ્યું હતું અને સહુને ભાજપ સંગઠન તરફથી નવા ચૂંટાયેલા સહુ સરપંચોને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલે કર્યું હતું. જિલ્લા ભાજપ સંગઠનના અન્ય મહામંત્રીઓ સહિત પદાધિકારીઓ, મંડળ પ્રમુખો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સહુ સરપંચોનું ભાજપનો ખેસ પહેરાવી સન્માન કરાયું હતું.
આશીષ મહેતા, નડિયાદ.
દેવસિંહજી, આજના સંમેલનમાં જે સરપંચનું સંમેલન હતું તેમાં એક મહત્વની વાત કરી તમે, મહિલા સરપંચોને રાજ કરવા દેવાનું, કઈ રીતના એવું લાગ્યું?
પંચાયતી રાજની સફળતા પાછળ મહિલા સશક્તિકરણનો એક આધાર ગણવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે લોકપ્રતિનિધિ તરીકે મહિલાઓ હવે વિકસિત ભારતના સ્વપ્ન સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું કન્ટ્રીબ્યુશન નથી. ચાહે અવકાશથી માંડીને નૌસેનાની વાત હોય, એરફોર્સની વાત હોય, અથવા તો એવું કોઈ ક્ષેત્ર આપણે શોધવું પડે કે જ્યાં મહિલાઓનું પોતાનું નોંધપાત્ર કન્ટ્રીબ્યુશન ના હોય. ત્યારે સાચ અર્થમાં ડેમોક્રેસીને સફળ કરવા માટે ગ્રામીણ કક્ષામાં જીવન જીવતી મહિલાઓને પોતાના જીવનમાં બદલાવ માટે, ક્વોલિટીવાળું જીવન જીવે એ માટે જો મહિલાઓને નિર્ણય કરવામાં આવે અને નિર્ણય કરવા માટેની વ્યવસ્થાઓ જે પચાસ ટકા રિઝર્વેશન થઈ છે ત્યારે એનું સક્રિય કન્ટ્રીબ્યુશન થાય એ માટે એને સ્વતંત્રતા આપવી પણ જરૂરી છે. હજુ પણ આપણે જાણીએ છીએ કે ગ્રામીણ કક્ષાએ સરપંચ મહિલા ચૂંટાય આરક્ષણની અનામતની વ્યવસ્થાના કારણે, પરંતુ વહીવટમાં એને સ્વતંત્રતા નથી, ક્યારેક એની પણ મર્યાદાઓ હોય છે. ત્યારે એ સાચ અર્થમાં એ મહિલાને સ્વતંત્રતા, જેમ ઘરનું બજેટ ચલાવવા માટે મહિલા પાસે એ શક્તિ છે, તો એ રાજ્ય અને દેશનું જો કન્ટ્રીબ્યુશન આપી શકતા હોય, આપણા દેશમાં મહિલા નાણામંત્રી છે, તો એ જ મહિલા ગામના સરપંચ તરીકે એક સારું બજેટ કેમ ના આપે? એ જ મહિલાને જો તમે સારું માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો એ જ મહિલા ગામની પાયાની સગવડોમાં જે પોતે સીધી એની લાભાર્થી છે, તો એ મહિલા પણ લાગણીથી એક સમસ્યા ઉકેલ કરવામાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપતી હોય છે. એટલે એક રીતે લોકશાહી વ્યવસ્થાને મજબૂત કરવા માટે પંચાયતી રાજને વધારે સશક્ત કરવું હશે તો મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે.
જે આજે સરપંચોનું સંમેલન રાખવામાં આવ્યું, શું હતી આપની?
ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાની એકાણું પંચાયતોમાં ચૂંટણી હતા હતી એકાણું પંચાયતના સરપંચશ્રીઓ ચૂંટાયા, એના સન્માનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા દ્વારા રાખવામાં આવ્યો. એમાં ખેડા જિલ્લાના અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રભારીશ્રી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારા વાતાવરણમાં ખેડા જિલ્લાના સરપંચશ્રીઓનો સન્માન સમારંભ અને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વિશ્વાસ સાથે કામ કરવા માટે અમે પણ અપીલ કરી અને સરપંચો પણ ઉત્સાહ બતાવ્યો કે આજે ખૂબ સારા વાતાવરણમાં સરપંચોનો સન્માન સમારંભ કાર્યક્રમ પૂર્ણ કર્યો.